જો અમારી માટે એક ન્યૂઝ સારા છે. ક્યાંથી આવો છો સાહેબ આપણે?
આછીદ્રા, તાલુકો માળિયા, જિલ્લો જુનાગઢ.
એ ક્યાં આવ્યું? કે જુનાગઢ.
હમ ચાર વર્ષ.
લગ્ન કેટલા વર્ષ થયા? ચાર વર્ષ. ને કેટલા ડૉક્ટર છો હું?
તમે છઠ્ઠા. હા,
છઠ્ઠા ડૉક્ટર છે. ઓકે, બીજા ડૉક્ટર શું કહેતા બધા?
આઈવીએફ કરાવવું જોશે, કારણ કે બીજ નબળા બને છે.
કેમ આઈવીએફ કરવું પડે? બીજ નબળા બનતા હતા.
હા
મને યાદ છે, તમે જો આવેલા આપણે નળીન રિપોર્ટ કરેલો, બરાબર?
હા.
આપણે આ કેટલા વિઝિટ છે?
આ આમ ચોથી, આમ ત્રીજી દવા.
ચોથી.
ત્રીજી
ઓકે,
હા.
વિઝિટે રિઝલ્ટ મળી ગયું.
ત્રીજી વિઝિટ. જો તમારું AMH લેવલ જોવા જાય ને તો પોઈન્ટ જીરો ટુ એટ, બરાબર?
હમ
એટલે કે જીરો પોઈન્ટ એ બે હતું, બરાબર?
હમ હમ.
તમારી જેવા બીજા ડૉક્ટર બધા આઈવીએફ નું કહેતા, શું કરવા
હા, બે કે આ બીજ નથી બનતા એટલે.
બીજ નથી બનતા.
હા.
અને મને યાદ છે, તમે વિડીયો કોણ જોતા?
વિડીયો પેલા આ જોયો.
બધા વિડીયો જોશો?
હા,
બધાય.
બધા જોશો? કોણ જોતું પેલા?
પેલા એ જોતે, પછી મને બતાવ્યો.
હું જોતી, પછી એને બતાવ્યું.
સરસ.
એટલે જુનાગઢ દવા ચાલુ હતી, બંધ કરી.
ઓકે, જો મને યાદ છે તમારે એક નળી ખુલ્લી હતી, એક બ્લોક હતી, A M H level point zero two હતું, બરાબર?
ત્યાંથી બંધ કરીને પછી અહીંયા આવ્યા. હમ હમ.
છતાં આજે રિઝલ્ટ લઈને જાવ છો, આમ શાંતિ થઈ ગઈ ને હવે?
હા હા,
ઓકે, જો અને આજે જે સોનોગ્રાફી જે કરી છે ને, આજે પટ્ટી બી પોઝિટિવ લઈ આવ્યા છો તમે અને સોનોગ્રાફીમાં જી શેક લઈ આવ્યા છો, બરાબર? જો તમારી જેવા એટલા ટાઈમ પછી પોઝિટિવ લઈ આવતો તો મજા આવી ને? આજે ખુશ થઈ ગયા ને દિવાળી પછી?
મજા. હા
ઓકે, જો તમારી જેવા રિઝલ્ટ મળ્યું છે તો બીજાને કહેશો ને?
હા હા,
હા, મારા રિઝલ્ટ ઉપર તો ઘણા વાત જોઈ.
ઓકે, સારું. ઘણા વાર જોવે છે. ઓકે, સારું. ને બીજું એ કે સાહેબ વિડીયો મૂકો તો વાંધો નહીં ને?
તમને રિઝલ્ટ મળે એટલે અમે થાય.
કઈ વાંધો નહીં.
ઓકે, સરસ. લો.